મોરબીમાં લખધીરવાસ ચોક ખાતે મયુરનગરી કા રાજા ગણેશ મહોત્સવનું આયોજન. ભવ્ય રાસ ગરબા અને અગિયારસના સો દીવડાનું મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને આરતીનો લાભ લીધો હતો. Story report by Himanshu Solanki, Morbi.
મારું નામ કેયુર નરેન્દ્રભાઈ પંડ્યા. મયુર નગરી કા રાજા ગણેશ મહોત્સવ લખધીરવાસ ચોક ખાતે અમારું આ બીજું વર્ષ છે મયુર નગરી કા રાજા ગણેશ મહોત્સવનું. અમારે રોજ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો રોજ રાત્રે હોય છે. દરરોજ સાંજે સાડા સાત વાગ્યે મહાઆરતી હોય છે. એક દિવસ આનંદનો ગરબો હતો, એક દિવસ સત્યનારાયણ ભગવાનની કથા હતી. આજે અગિયારસો દીવડાની મહાઆરતીનું સાંજે આયોજન હતું. એક દિવસ અન્નકોટ હતો અને બાકીના દિવસોમાં અલગ અલગ દિવસે રોજ રાત્રે અહીં રાસ ગરબાની મંડળીઓ ક્યારેક બોલાવેલી હોય છે અને ક્યારેક રાસ ગરબાનું આયોજન કરેલું હોય છે. દરરોજ રાત્રે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો હોય છે. રાત્રે સાડા નવ વાગ્યે વિસર્જન અહીંથી અમે સાડા ચાર વાગ્યે લખધીરવાસ ચોક ખાતેથી વિસર્જન યાત્રા અમારી નીકળશે. લખધીરવાસ ચોકથી ગ્રીન ચોક અને ગ્રીન ચોકથી દરબારગઢ થઈ અને જે તંત્ર દ્વારા જે પિકનિક સેન્ટરે જડે શોભેશ્વરવાળા રોડ ઉપર પિકનિક સેન્ટરે જે ગોઠવેલો છે રૂટ, એ જગ્યાએ વિસર્જન કરવા જશું. ખાસ દરબારગઢના ચોકમાં સાંજે સાડા સાત વાગ્યે એક મહાઆરતીનું આયોજન કરેલું છે. તો તમામ મોરબીવાસીઓને અપીલ કે આ વિસર્જન યાત્રામાં જે મયુરનગરી કા રાજા દ્વારા સાંજે સાડા સાત વાગ્યે આવતીકાલે દરબારગઢના ચોકમાં જે મહાઆરતીનું આયોજન કરેલું છે તેમાં સર્વે લોકો જોડાય.